કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે આપણે કરવાના છીએ મહાભારતની વાત. મહાભારત ભાગ આપણે છેતાલીસ અપલોડ કર્યા અને સુડતાલીસમો શરૂ થાય છે. સાંભળીએ આપણે સુડતાલીસમો વિડીયો અને કડવું ઓગણપચાસમું. વૈશંપાયન પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું, યાદ પરવ મહિમાયા. સર્વ વિદ્યાર્થીઓ સવારે ભિક્ષા માગવા જાય. કરણ રાજા ગુરુને ઘેરે, ગુરુ એટલે પરશુરામને ત્યાં ભણવા ગયો કરણ રાજા બ્રાહ્મણનો વેશ લઈ. અને પરશુરામ ખરેખર સમજ્યા કે આ બ્રાહ્મણ છે, ક્ષત્રિય ભણાવવાનું તો એણે વ્રત લીધું છે કે હું કોઈ દી ક્ષત્રિય બ્રાહ્મણ ભણાવું તો બ્રહ્મહત્યાનું પાપ, આવું એણે વ્રત લીધું, નિયમ લીધો છે અને આ વ્રત ભંગ કરવા ગયો છે અને છલથી ભણે છે કરણ રાજા. તો હાલો કેવી રીતે કરણ ભણે અને હવે શું થાય આપણે સાંભળીએ. સર્વ વિદ્યાર્થીઓ સવારે ભિક્ષા માગવા જાય, તેની સાથે માગવા ચાલ્યો પોતે કર્ણ રાય. એટલે ગુરુ એમ બોલ્યા, રહેવું થોડા દન માટે માગવા ન જાશો બેટા, સે મઠમાં બહુ અન્ન. ગુરુએ માનથી એને કીધું કે આપણી ઘેરે લાટ અન્ન છે, તું તાર થોડાક દી રહેવું છે, તારે માગવા નથી જવું. તો એ કરણ જાય, હું કુંડી મોકલીને ગુરુ પાસે વાલું થવું છે. કરણ કહે મુંજને ઈસા એમ કહીને જાય, સો બસો વિદ્યાર્થી સાથે સંસર્યો ગામ માયા. ગૃહસ્થ તાણું ઘર જોઈને ગયા વિપ્ર કર્ણની સાથ. પત્રથી ગૃહસ્થે કર્ણને બોલાવ્યો જોડી હાથ. કો મહારાજા જોઈએ શું માગી લો સર્વ કોઈ. કર્ણ કહે સર્વ જમે તેમ મોદકની દો રસોઈ, બધાય જમે ને એવી મોદકની રસોઈ, મોદીખાનું આપો એમ. તરત ગૃહસ્થે સીધા દીધા લીધા વિપ્રના તન. એટલે આપણે હવે આંગળીઓ કરીએ ને, પૈસા ભરી આપીને આંગળીઓ કુરિયર કરીએ ને, એમ પેલા હુંડી કહેતા. તો હુંડી લખીને દુર્યોધને પૈસા મોકલ્યા છે આ ગૃહસ્થીની ઘેરે. તો ગૃહસ્થીની ન્યાસ કરણ રાજા ગયા. કરણને ખબર હતી કે અહીંયા પૈસા આવ્યા છે, એટલે ન્યા સાત આઠ એની હારે વિપ્રો હતા. એ વિપ્રો એટલે બ્રાહ્મણ, અને કરણ રાજા બ્રાહ્મણના રૂપમાં ગયા છે અને એને હાથ જોડીને ઓલો કહે છે ગૃહસ્થી, ગૃહસ્થી એટલે સંસારી આપણી જેવો. તો માગો એ કે મહારાજ હું જોઈએ તમારે? તો કે બધાય જમીએ કે ને એવું મોદીખાનું આપો.
એમ માગવું મૂકી મઠમાં આવ્યા, હરખ્યું સર્વનું મન. સૌ બ્રાહ્મણે વિચાર કીધો, આ ભાગ્યશાળી કેવો નિત્ય મિષ્ટાન મળે માટે આને માગવા લેવો. કર્ણ કહે, નારે મહારાજા, કાલથી માગવું મૂકું. થોડા દાડામાં ભણા ભણાવી વિદ્યા તે ભણવાનું સૂકું. વિદ્યાર્થીઓ એમ બોલ્યા, મહેનત પડે અને અમારું ભણવાનું મૂકી ભણાવીશું અમે તમને. બધાય વિદ્યાર્થીઓ એમ કીધું કે તમે તો માગવા આવજો જ. બધાને મજા આવી કે આ તો સારું મોદીખાનું મળ્યું, આપણે ક્યાંય ભીખે માગવા ન જવી પડી. તો બધાએ એમ કીધું કે અમે તમને ભણાવીશું, અમારું ભણતર પડતું મેલીને તમને અમે ભણાવીશું વિદ્યા, એટલે તમને તો આવજો જ માગવા. કર્ણને કહે છે. કર્ણ કહે, કામ એટલું બીજી નહીં ચાય. એમ કહીને માગવા માટે કર્ણ જોડે જાય. બ્રાહ્મણ ભોજન ભાવતા પામે, કર્ણ ભણે વિદ્યાય. એવી રીતે રીઝવી રીઝવી કર્યો ઘણો અભ્યાસ. બાણાવળી થયો વિદ્યા ભણીને એવે થયા ખટમાસ. ખટમાસ એટલે છ મહિના. અર્જુનજી દ્રોણગુરુ પાસે છ મહિના ભણીને પરીક્ષા આપીને આ એ છ મહિના અહીંયા પરશુરામ પાસે ભણ્યો. ખટમાસ પછી કર્ણે કહ્યું ગુરુને, વૃદ્ધ છે મુજમાં બાપ. કર્ણ રાજાએ કીધું કે મારા મા બાપ વૃદ્ધ છે, મને મોકલો પાછો એમ. અર્જુનને હણી ઘેર જાવું, આજ્ઞા મુજને આપો. અર્જુનને હણીને હું ઘેર જાઉં, મને આજ્ઞા આપો. ગુરુ કહે અર્જુનના સામો શું યુદ્ધ કરે કુમાર, એ અક્ષત્રિને તું બ્રાહ્મણ ઝેરવી ન શકે માર. એ અક્ષત્રિને તું બ્રાહ્મણ ઝીરવી ન હેક મારી, કે તું હું એને હારે યુદ્ધ કરી શકી? તો ક્ષત્રિ છે, અક્ષત્રિનું લોહી ને શરીર મજબૂત હોય, બ્રાહ્મણો લડાઈ ન કરી કે લોહી જોઈને ભાગે બ્રાહ્મણો. માટે આજની રજની રહો, કાંઈ કરું ઉપાય, કાલે સવારે વાણું વાતા બેઠા થજો વિદાય. આજ રાત રોકાઈ જા, હું કાંઈક કરું એનું કાલ જાજે કે. એટલે એનો બેયના મૃત્યુના બાણ આપશે. વિદાય એમ કહીને તે દિવસ રાખ્યો. થઈ રજની વારે એકાંત સ્થળે ગુરુજીએ કર્ણ તેડો તે વારે. એકાંત જગ્યાએ કર્ણ રાજાને બોલાવ્યો ગુરુજીએ, પરશુરામે. બોલાવીને સામો બેસાડો, જળ અંજલિ ભરી હાથ, મંત્ર ભણી તે કર્ણને સાટી, ગુરુ પ્રસન્ન મન સાથ. ગુરુ બહુ પ્રસન્ન હતા એની ઉપર.
નવ્વાણું કવચ કર્ણને અંગે મંત્ર વડે પહેરાવ્યા. નવ્વાણું કવચ પહેરાવ્યા મંત્રથી. તે થકી એને કાંઈ ન વાગે, બળવંત કાજ બનાવ્યા. કાંઈ ન એને વાગે એવા કવચ પહેરાવ્યા. પછી ગુરુએ બે બાણ લીધા. જુએ છે રાજા કર્ણ, મંત્રીને એક બાણ આપ્યું, આ અર્જુનનું મરણ. કર્ણ કહે વારું મહારાજા, કૃપા કરી પ્રત્યક્ષ પણ મુજને મારવાને આવે. કૃષ્ણ કરે એની પક્ષ. જોજી ભગવાનને હોત લીધા હો, આટલા હરામખોર હતા આ લોકો. કૃષ્ણ કરે એની પક્ષ, તો બીજું બાણ મંત્રી આપ્યું, પક્ષ પ્રભુ એની કરશે તો તું આ બાણ મારજે, તેને દેવકી નંદન મરશે. જોજી પરશુરામે પરશુરામને ખબર છે કૃષ્ણ ભગવાન છે, તો એને કૃષ્ણના મૃત્યુનું બાણ આ હરામખોરને આપી દીધું. પણ હવે ભગવાનને કંઈક કરવું પડશે આમાં. હવે ભગવાન આવશે. અતિશય જુલમ સત્યવાદી હારે થાય ને, અતિશય જુલમ તો એ સત્યવાદી હારે કોઈ કરે ને તો એ ભગવાનનું લોહી મળે ઉકળવા, તો એ ભગવાન વારે સડે, તો એ ભગવાનને ઉજાગરો થઈ જાય અને દોડીને આવે ભગવાન. એ કાયમ સત્યને સાથ રહ્યા હોય તો, કાયમ સત્યથી જીવ્યા હોય તો. કહી બે બાણ આપ્યા. ગુરુ નિંદ્રાતુર હતા, કર્ણ રાજાના શરણ ઉપર મસ્તક મૂકી સૂતા. કર્ણ રાજાનો પગ હતો ને એની માથે માથું મેકી અને ગુરુજી હુઈ ગયા. સુતા તવ રવિ સુત મન વિચારે, ભાગ્ય મારું ભળ્યું હવે વહાણું વાય કે વારે, જે જોઈ એ તે મળ્યું. જે જોતું હતું એ બધું મળી ગયું. કૃષ્ણનું મૃત્યુ મળ્યું, અર્જુનજીનું મૃત્યુ મળ્યું. બે બાણ લઈ લીધા બેના મૃત્યુના. પ્રભાત થાય તો વિદાય થાવું, મન સોર સીતામાં ધરતો લાંબે ભુજે, ગુરુજીની શરણ સાંભી કરતો અંતર્યામી ગરુડા ગામે. કૃષ્ણ પ્રભુ સાક્ષાત જાણી કર્ણના કપટ કેરી દ્વારિકા વિશે વાત. ભગવાન દ્વારકામાં ઉતારતા ન્યા કર્ણના કપટની વાત જાણી લીધી કૃષ્ણએ. હવે ભગવાન જાગશે. અર્જુન જો ભક્તોની ભક્તોની વારે ભગવાન કેટલા સડે, ભક્તોને ખબર ન હોય કે અમારી હારે કોઈ સલ કરી રહ્યું. ભગવાનને ખબર પડી જાય કે મારા ભક્ત હારે કોઈ સલ કરી રહ્યું તો ભગવાન ઊભા થઈને જાય અને એને સજા કરે. ભગવાન સજા કરે. ભક્તને તો ખબરે ન હોય, નિર્દોષ છે, એને શું ખબર છે? એટલે એમ અર્જુનજી નિર્દોષ છે, એને કાંઈ ખબર નથી કે મારી હારે સલ થઈ રહ્યું છે.
ફરસુને ફોસલાવી ભણ્યો બાણ તણી વિજાય, મારું ને નરના મૃત્યુનું બે બાણ લઈને જાય. એવું જાણી પ્રેરક પ્રભુએ પૂર્ણ કરી પ્રેરણાય, નારદજીને શુદ્ધિ દીધી, ગયા તે સ્વર્ગમાય. નારદજીને નારદજીને સંવિધાન શુદ્ધિ આપી. સુરપતિ પાસે નારદ આવ્યા. સુરપતિ કોણ? ઇન્દ્ર રાજા. સુરેન્દ્ર લાગ્યો પાય, કેમ મહારાજા કહેવા કે વેળાએ આપે કરી કરુણાય? અટાણે મારી પાસે કેમ આવ્યા? કોણ? ઇન્દ્ર કે. અર્જુનજી ઇન્દ્રપુત્ર હતા. ઇન્દ્ર પાસે ગયા છે, નારદજીને મોકલા કૃષ્ણ ઇન્દ્ર પાસે. અર્જુનજીને કાંઈ ખબર નથી, નિરાયતે હૂતો છે. એટલે ભક્તો જે ભગવાનની ભક્તિ કરે એ નિરાયતે હુઈ જાય, એનું જાગરણ ભગવાન કરે. આ પાકું છે. આ આપણા બધાના અનુભવ, ભગવાન અનુભવથી વર્તાય. કરજો સતત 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 ભગવાનનું મનન ચિંતન કરતા રહેજો ને પછી જઈ જરૂર પડે તે ભગવાનને યાદ કરજો. જો ભગવાન ન કામ કરે તો કહેજો. સતત હર કામ કરતા, એવું નથી ભગવાન પાસે માળા લઈને બેઠા રહ્યો. જપયજ્ઞ કામ કરતા કરતા થાય. તો ભગવાને બધું જે ગીતાજીમાં કીધું કે ઋતુમાં વસંત ઋતુ હું સૌ, યજ્ઞમાં જપયજ્ઞ હું સૌ, એમ જપયજ્ઞ છે ને એ એ મોટો યજ્ઞ છે, ગીતાજીમાં ભગવાને કીધું છે. તો જપયજ્ઞ કરતા રહી આપણે. મોટામાં મોટો યજ્ઞ જપયજ્ઞ, કોઈ ખર્ચોય નહીં, કાંઈ નહીં, કામ કરતા કરતા થાય. માળા લઈને બેહવાની કોઈ જરૂર નથી. નારદજી કહે ઇન્દ્ર રાજા, અર્જુન છે તુજ તન, તેને હણવા વિદ્યા ભણવા રહ્યો છે ફરસુ ભુવન. સૂર્યનો નંદન કર્ણ રાજા, તુજ તનના લે પ્રાણ. ભોળપણમાં ગુરુએ આપ્યું તુજ સુત મરણનું બાણ. ભોળપણમાં ગુરુએ આપી દીધું. ગુરુ ભોળવાઈ ગયા છે, ગુરુને કાંઈ ખબર નથી, ભોળપણમાં આપી દીધું છે તારા દીકરાનું મરણનું બાણ. કોણ? નારદજી ઇન્દ્રને કહે છે. ઇન્દ્ર ઇન્દ્ર રાજા પાસે ગયા છે નારદજી, કૃષ્ણએ મોકલા છે. વાણું વાતે છે જવાનો, કર્ણ કપટ કર કરશે, જા જઈને સેતાવ ગુરુને કંઈક કઈ કરી કારીગરી. સુરપતિ કહે જાવ મહારાજા, ઉઠ્યો ઇન્દ્ર અમર. ઇન્દ્ર ઉઠ્યો, ભૂમિમાં આવ્યો, સ્વરૂપ લીધું, થયો કાળો ભ્રમર. ભમરો બન્યો, ભમરો. કોણ? ઇન્દ્ર રાજા. ઇન્દ્ર રાજા ધરતી ઉપર આવ્યા અને કાળો ભમરો બન્યો. ભમરો કહીને આપણે ભમરા કે રૂ રૂપ ધરીને ગણગણ તો મઠે, ભમરાનું રૂપ ધરીને મઠમાં આવીને ગણગણવા મળ્યો ઇન્દ્ર રાજા.
પેઠો કર્ણ રાજાની જંઘા ઉપર કરડવાઈ બેઠો. કર્ણ રાજાની જંઘા એટલે હાથળ ઉપર કરડવા બેઠો અને હાથળ ઉપર માથું રાખી અને ગુરુજી એટલે પરશુરામ સૂતા હતા કર્ણ રાજાના હાથળ માથે માથું રાખી. કર્ણ રાજાએ મન વિચાર્યું, એનાથી નહીં જાય પ્રાણ, એવાના ડંસથી ડરીશ તો પછી કેમ ખમાશે બાણ? માટે કરડવું હોય તેટલું સોને કરડી જાય એમ જાણીને ઉડાડ્યો નહીં, થયો નકા નકાળ જોરાયો. કાળજી ન કરી, ઉડાડ્યો નહીં કે ભાઈ કવડીને કેટલું કરશે, જો કડવાથી બી તો બાણ કેમ ખમીએ કઈ, આવો એણે વિચાર કર્યો. એટલે ભમરો ન થાય ભૂંડો, કોસી નાખ્યું શરીર. ભમરો અંદર ઊંડો ઊંડો ઉતરતો ગયો, ઉતરતો ઉતરતો ગયો, લોહી નીકળતો ગયો. ખણી ખોતરીને એણે કાઢ્યું રેલા રેલ રુધિર. રુધિર એટલે લોહી, રેલો આયલો લોહીનો, ખણી ખોતરીને અંદર ઉતરી ગયો તે. તે રેલો ગયો ગુરુની નીચે, લાગ્યું ઉસણ અપાર. લોહી નીકળે ને એટલે ગરમ ગરમ, ઉસણ એટલે ઊનું ઊનું લાગે, એટલે ઊનું લાગ્યું ગુરુજીને. ઝબકીને તો જાગી ઉઠ્યા પરશુરામ તે વાર. ગુરુ બોલ્યા શું તળે આવ્યું જાણે ઊનું નીર? કર્ણ કહે ભમરો કરડ્યો કહાડ્યું મને રુધિર. ભમરો કરડ્યો કે મને લોહી નીકળ્યું એમ કીધું કર્ણ રાજાએ. એટલે ગુરુજી વિચારમાં પડી જાય કે બ્રાહ્મણ તો લોહીથી આવશે આગળ. હાલો સાંભળીએ. તે તો તમારી તળે આવ્યા. ગુરુએ કર્યો વિચાર, રુધિર દેખીને દોઢ ગાવ નાસે બ્રાહ્મણનો કુમાર. લોહી ભાળીને દોઢ ગાવ આઘો રે બ્રાહ્મણનો દીકરો. બ્રાહ્મણ છે ને એ લોહીથી બહુ ડરે, ધ્રુજવા મળે. અને આ આ કાળજું ન હોય બ્રાહ્મણ કેરું, છે કોઈ કઠિન જાત, કોઈ કઠિન જાત છે આ, આ બ્રાહ્મણ નથી. ગુરુએ મનથી વિચાર કરી લીધો, લોહી એટલું બધું નીકળી ગયું ને એટલે. ક્ષત્રિય સરખું કાળજું એનું એમ આવી મન વાત. કર્ણ પ્રત્યે કહેવા લાગ્યા સાંભળ મારી વાત, બોલજે સાસુ તું નથી બ્રાહ્મણ, છે કોઈ બીજી જાત. તું હાસુ બોલજે કે તું બ્રાહ્મણ નથી, કોઈ બીજી જાત છો. પરશુરામ કહે છે. કરણ કહે એમ શું બોલો, શંક કર્યો બહુ દન, આપને અનુભવ છે મારો, હું બ્રાહ્મણનો તન. સાંભળી ગુરુએ વિચાર કીધો, સહસા સાહસ ન કરવું કામ, સમાધિમાં જોઈને સત્ય સમજુને પછી સલાવું હામ. હું સાહસ શું કામ કરું? સમાધિમાં જોઈ લઉં, સમાધિ લગાવીને કે આ કોણ છે એમ. પેલા આવા સતવાદી હતા ને, સમાધિથી જોઈ શકતા કે કોણ છે ને શું કરે છે અને શું કામ આવ્યો છે, આ બધુંય સમાધિથી એને દેખાતું, જ્ઞાન દ્રષ્ટિથી જોતા. એમ જાણીને માંડી સમાધિ કર્ણ વિસારે પેર, હવે મને ઓળખી ઓળખવાના નહીં જાઉં જીવતો ઘેર. હવે મને ઓળખી જાય, હવે હું જીવતો ઘેર નહીં જાઉં, કર્ણ રાજાએ વિચાર્યું. એમ જાણી રથ જોડ્યો ગુરુનો, ગુરુ તણા હથિયાર, બાણનો ભાથો ધનુષ્ય લીધું, રથે બેસી ચાલ્યો બાર. બાણનો ભાથો અને રથ લઈને ગુરુના રૂમમાં જ બહાર નીકળીને ભાગ્યો. ગુરુનો આ બાણને ભાથો હતો ને એ લઈને ભાગ્યો. ગુરુનો ગુરુના બાણ ભાથો હાથમાં હોય તો ગુરુ મને મારશે ને એમ, એટલે ગુરુનું હોત લઈને ભાગ્યો. મન મૂકીને ઘોડા હંકાર્યા, જોર ઝપાટે જાય, સમાધિથી ગુરુએ જાણ્યું કપટી કર્ણ રાય. સૂત સતીનો અર્જુન કાવે, તેનો નથી કાંઈ દોષ. એને દેખાણું સૂત તો સતીનો છે, અર્જુન તો સતીનો દીકરો છે, એમાં કાંઈ દોષ નથી. ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક તે પર દુષ્ટનો રોષ. ગૌ બ્રાહ્મણનો પ્રતિપાલ છે, એની ઉપર આ દુષ્ટનો રોષ છે. કપટથી મારી વિદ્યા ભણ્યો, સાસો કરો સંતાપ, એણે મારે માથે લગાડ્યું બ્રહ્મહત્યાનું પાપ. ગુરુ કહે છે. એમ જાણી તે ક્રોધમાં ઉઠ્યા, આણું એનું મરણ. વિદ્યાર્થીને પૂછવા લાગ્યા, ક્યાં ગયા, ક્યાં ગયો કપટી કર્ણ? વિદ્યાર્થી કઈ નાસી ગયો, એ ઘણી થઈ ગઈ વાર. એ ઘણી વાર થઈ ગઈ કે ભાગી ગયો. ગુરુએ પૂછ્યું પરશુરામે એના વિદ્યાર્થીને. કહે ઘોડા છોડો રથ કરો તૈયાર. વિદ્યાર્થી કે ઓરે મહારાજા કર્ણ કપટી થયો, વિદ્યા તમારી ભણ્યો તેમાં રથ ભેગો ભણી ગયો. વિદ્યા તમારી ભણ્યો ને એમાં તમારો રથે ભણી ગયો, ઈ કે એટલો કપટી છો કર્ણ, ભણી ગયો. ગુરુ કહે બીજો રથ કાઢો તો ત્યાં કર્યો તૈયાર, આયુધ લાગ્યો શોધવા તો નવ દીઠા હથિયાર. યુદ્ધ મીડા ગોતવા, યુદ્ધ હથિયારે નહીં. હથિયાર વિદ્યાર્થી કહે શોધશો માં એ આ યુદ્ધ લઈ પડ્યો. વિદ્યાર્થી કહે પરશુરામને કે તમે ગોતતા નહીં, એ યુદ્ધ પણ તમારા લઈને વહી ગયો. પરશુરામ કે ખરો ગુરુનો ગુરુ મળ્યો. પરશુરામ કે ખરો છે કે ગુરુનો ગુરુ મળ્યો મને.
એવે યાદુ આયુધ લીધા, વિદ્વાન જન નવ સુક્યા. અશ્વ મંત્ર ભણી ગુરુએ કાન ઘોડાના ફૂક્યા. એ પણ મંત્ર હતા. અશ્વ મંત્ર ભણીને ઘોડાના કાનમાં મંત્ર ફૂક્યો અને મળિયા જેવા ઘોડા હોય તો ઉડે. વાયુ વેગે ઘોડા ઉઠ્યા, ગુરુ બેઠા રથમાય, કરણ રાજાને જઈ પહોંચ્યા. રોકાણ કીધું ત્યાં, જ્યાં કરણ પહોંચ્યો ત્યાં જઈને પોગી ગયા મંત્ર ભણ્યા એટલે. પરશુરામ કહે ક્યાં નાશ છે? પાપ લગાડ્યું શીશ સતવાદી કુંતા સુતને, શું તું જઈને હણીશ? કરણ કહે થનાર વસ્તુ હતી તે થઈ તે ગય, હવે મિથ્યા મુજને રોકો કઈ વળવાનું નહીં. હવે મને હું કામ રોકો? એ કે હવે કાંઈ થવાનું હતું એ થઈ ગયું. કરણ રાજા કે હવે એને વિદ્યા ભણાઈ ગઈ, હથિયાર લેવાઈ ગયા, મૃત્યુના બાણ લેવાઈ ગયા, હવે શું છે? એ કે હવે થવાનું તો થઈ ગયું, મને હું કામ રોકો? આમ પરશુરામને કહે છે. પરશુરામ કહે ન વળે શું તુજને મારું ઠેર. પરશુરામ કે હું ન વળે કે તને મારી નાખું. કરણ કહે તમે વિદ્યા ભણ્યો શું જાવો આબરૂ ભેર. હું તમારી વિદ્યા ભણ્યો, આબરૂ ભેર ઘેર વૈયા જાઓ. કરણ રાજા કહે છે પરશુરામને. વર્ણ આબરૂ ભેર જાવો મઠે તેમાં સે શોભાય, વ્યાસ વલ્લભ મૂકવો સરે સુણજો સૌ શ્રોતાય. સુડતાલીસમો વિડીયો પૂરો છો, કડવું ઓગણપચાસમું પૂરું છું. તો હાલો આ વિડીયો આપણે પૂરો કરીએ. આવજો બધા, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.